15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સાંસરોદ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષિકાબેનનો વિદાય સમારોહ યોજાયો. શાળા પરિવાર દ્વારા ભાવભીની વિદાય આપવામાં આવી હતી. કરજણ તાલુકાના સાંસરોદ હાઈસ્કૂલના સિનિયર શિક્ષિકા પટેલ તાહેરાબેનને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. સાંસરોદ મુસ્લિમ કમિટીના પૂર્વ પ્રમુખ શ્રી ગુલામભાઈ ગજની સભાના અધ્યક્ષ તરીકે વરણી પામ્યા હતા. પૂર્વ પ્રમુખ શ્રી હુસેનભાઈ સાલે, માજી આચાર્ય શ્રી કેરોસીનવાળા સાહેબ, સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠા બાવલા, ઉપપ્રમુખ શ્રી હૈદરભાઈ કોચા, તાહેરાબેનના જીવનસાથી એવા મહેબૂબભાઈ, તાહેરાબેનના ભાઈઓ તેમજ સમગ્ર પરિવારજન અને તમામ શાળા પરિવારની હાજરીમાં ભવ્ય અને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં તાહેરાબેનના 35 વર્ષના કાર્યકાળની ઝાંખી અને તેઓના ઉત્કૃષ્ટ કામોનો અલગ અલગ વક્તા દ્વારા તેમના પ્રવચનમાં બિરદાવવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં કમિટી તરફથી નિવૃત્તિ લેનાર તાહેરાબેનને સ્મૃતિચિહ્ન રૂપે લેખપત્ર અને સ્ટાફ મિત્રો તરફથી ચાંદીનો સિક્કો ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમનું વિશેષ અને મુખ્ય આકર્ષણ એ હતું કે મિનહાજ ગુલામ શેઠ તરફથી ટુ વ્હીલર કોઈ એક શિક્ષકને ડ્રો સિસ્ટમથી આપવાની વાત મૂકી ત્યારે એક અલગ જ માહોલ બની ગયો હતો. લકી ડ્રો અંતમાં થયો હતો, જેમાં 2 જ માસથી શાળામાં ફરજ બજાવી રહેલા શિક્ષિકા ડુની ફહીમાબેનનું ભાગ્ય ચમકી ઉઠ્યું હતું. અંતમાં શાળાના આચાર્ય શ્રી શબ્બીરભાઈ કડીવાલાએ તાહેરાબેન માટે પોતાના અનુભવોને વાગોળી ઉપસ્થિત રહેલા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, કરજણ.
હું તાહેરા પટેલ, the સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં શિક્ષિકા તરીકે 35 વર્ષ સુધી મેં સેવા બજાવી છે. આજે હું નિવૃત્ત વયના કારણે નિવૃત્ત થઈ રહી છું, તે બદલ હું સમગ્ર શાળા પરિવારનો આભાર વ્યક્ત કરું છું.
આજના જે સાંપ્રત ડિજિટલ યુગમાં વિશેષ કરીને યુવા પેઢીને આપ શું સંદેશ આપશો?
હા, ચોક્કસ. યુવા પેઢી ડિજિટલ યુગમાં ખૂબ જ આગળ વધી રહી છે અને પરંતુ યુવા પેઢીને હું એટલો સંદેશો આપીશ કે જરૂર પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરજો, કારણ કે સૌથી વધારે જો તમે સોશિયલ મીડિયામાં રચ્યા પચ્યા રહેશો તો તમારી કારકિર્દીનું જીવન પાછળ હટી જશે અને ભવિષ્યમાં તમે કારકિર્દી બનાવવામાં ઊણા ઉતરશો. એના બદલે તમે જરૂર પૂરતો મોબાઈલનો ઉપયોગ કરજો.
અમારા 35 વર્ષના લાંબા કાળ સુધી જેમણે આ સંસ્થાની સેવા આપી છે અને હંમેશા એમનું વાર્ષિક પરિણામ 100%ની આજુબાજુ રહેતું હોય એવા કર્મનિષ્ઠ અને પ્રામાણિક એવા તાહેરાબેન આજે વય નિવૃત્તિથી નિવૃત્ત થવા જઈ રહ્યા છે. તે એમને તંદુરસ્તી આપે અલ્લાહ પાક અને એમને જે બી મનોકામનાઓ છે જે જાય એ પૂરી કરે. અને બીજું કે આટલા લાંબા સમયગાળામાં જે એમને યોગદાન આપ્યું છે આ સંસ્થાને, એ ખરેખર ભૂલી શકાય એવું નથી. એમને સમય સમયે ઘણી બધી ચેલેન્જીસો નવા દુનિયામાં આવતી હોય છે અને એ સમયે એ પોતે મારી સાથે અડીખમ રહી અને આ સંસ્થા સાથે પણ અડીખમ રહી એમને ખૂબ મોટું યોગદાન આપ્યું છે. એ ખરેખર ભૂલાય એવું નથી.
એક અનુભવી શિક્ષિકા જ્યારે આપની શાળામાંથી વિદાય લઈ રહ્યા છે ત્યારે સમગ્ર શાળા પરિવાર કેવી લાગણી અનુભવી રહ્યો છે?
અમારા શાળા પરિવાર એક એવી લાગણી અનુભવી રહ્યું છે કે જ્યારે એક વડીલ વ્યક્તિ આપણા વચ્ચેથી જતા હોય, એક મા તરીકે, એક મોટી બહેન તરીકે એ રીતે જતા હોય એવી લાગણી બધાને થઈ રહી છે. ને ખરેખર બધા જ એમની જગ્યા કોઈ લઈ શકે એવું મને દેખાતું નથી, કારણ કે એમનું જે યોગદાન છે એ નિડરતાથી પોતાનો પક્ષ રજૂ કરવાની જે એમની કળા છે એ ખરેખર અવિસ્મરણીય છે. અને દરેક નિર્ણયોમાં તાહેરાબેનનો પણ મારી સાથે નિર્ણય હોય જ છે ને એમના નિર્ણયો હંમેશા સકારાત્મક હોતા હોય છે અને ડિસિપ્લિન બાબતમાં ખૂબ જ એમનું કડક વલણ એ મને ખરેખર એમને જ જોઈ જોઈને અમે 24 વર્ષથી અમે પણ એ જ રીતે ડિસિપ્લિન બાબતમાં એગ્રેસિવ રહીએ છીએ.